મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં અને આપણી irrigation system ચેનલમાં. તો કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજે મિત્રો આપણે વાત કરવાની છે જે U pvc અને ટાંકી કનેક્ટર. જો આ જે ટાંકાનું જે ફિટિંગ આવે ને એ તમે સિમ્પલ ફિટિંગ હોય ને તો તમે ઘેરે પણ કરી શકો. એમાં તમને મતલબ ખબર પડી જાય કે કઈ વસ્તુ જોવે. તો એમાં જે ટાંકામાં છે ને મેન વસ્તુ આ ટાંકી કનેક્ટર છે, જે ટાંકી કનેક્ટ, અને એ પછી આવે છે આપણે સાદું એફટીએ. આ એક બાજુ હટાવે એટલે અહીંથી તમારો પ્લેન પાઇપ ચાલુ થઈ જાય. અને એમાં એક આવે છે યુનિયન. યુનિયનનું જે કામ છે ને એ તમારે અલગ કરવાનું છે. ટાંકો જ્યારે તમારે સાફ કરવો હોય ને તો અહીંથી તમે અલગ કરી શકો તમારું ફિટિંગ. અને ત્યાંથી પછી યુનિયન પછી મેન વસ્તુ જે છે ને એ આ એલ્બો છે, સાદો એલ્બો, મતલબ વળાંકમાં કામ કરી છે. અને એ પછી આ એક કપલિન છે, કપલિનની જરૂર પણ તમારે પડે છે. તો આ જે હું વસ્તુ બતાવું ને એ તમારી મેન વસ્તુ છે કે એટલી વસ્તુ હોય ને તો તમારું સિમ્પલ ફિટિંગ તમે ઘેરે પોતે કરી શકો. અને આ જે છે ને એ બ્રાસ એલ્બો છે, એટલે જે તમારો નળ આવે ને છેલ્લે છેલ્લો પોઈન્ટ નળનો ત્યાં ઉપયોગ થાય. અહીંયા તમારો નળ લાગે ને અહીંયા પ્લેન પાઇપ લાગે. ને એમાં ને એમાં આ જે બ્રાસ ટી છે, બ્રાસ ટીનો ઉપયોગ તમારે વચ્ચે નળ આવે ને એમાં કરવામાં આવે છે. આ બે બાજુ પાઇપને વસાળાનો પોઈન્ટ નળ નાખી શકો. પછી આ જે છે એ સાદી ટી છે, એ તમારે ત્રણ ત્રીજી જગ્યાએ લાઈન જાય ને એના માટે ઉપયોગ આવે. આ જે છે એ બ્રાસ એફટી છે, એ તમારે સીધો પોઈન્ટ હોય ને નળ નાખવો હોય ને ત્યાં ઉપયોગ થાય છે. આ જે છે એ બેન્ડ છે, એટલે તમારે આ એલ્બો જે છે ને એ ફૂલ ક્રોસમાં હોય ને તો ઉપયોગ થાય. ને આ જે છે ને એ ગોળાઈ ઉપર વળાંક આવતો ને ત્યાંનો ઉપયોગ થાય છે. આ જે છે ને એને સ્ટેપ ઓવર બેન્ડ કહેવાય, જે તમારે સીધું હોય ને ત્યાંથી ખાલી એક થોડુંક એવું ક્રોસમાં નીકળતું હોય ને તો આનો ઉપયોગ કરવાનો આવે છે. તો આ જે વસ્તુ હતી ને મિત્રો એ ફૂલ જરૂરી વસ્તુ છે. એટલો સામાનની તમને ખબર હોય ને તો તમે તમારી સાથે પણ ફિટિંગ કરી શકો, કોઈ પ્લમ્બરની જરૂર ન પડે. કે આ જે છે એ મેન વસ્તુ છે. પછી તમારું થોડોક અઘરું અંડરગ્રાઉન્ડ ફિટિંગ હોય તો પ્લમ્બરનો સપોર્ટ લેવો પડે, બાકી તમારે સિમ્પલ ફિટિંગ કરવું હોય ને તો આમાં તમે આરામથી કરી શકો. બાકી તો આમાં ઘણી બધી આઈટમ આવે જે મેન ફિટિંગ હોય ને તો, બાકી આપણે સિમ્પલ ફિટિંગમાં એટલી વસ્તુ હોય ને તો તમે આરામથી ફિટિંગ કરી શકો. અને વધારે માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. અને આવા નવા ઇરિગેશન સિસ્ટમને લગતા ટોટલ વીડિયો આપણી ચેનલમાં જોવા મળશે. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.